એટલે તમારા મા બાપ જે છે, તમારા મા બાપ જ્યાં સુધી જીવતા છે, જો તમે તમારા સંતાનથી સેવા ચાહતા હો ને, તો તમે સંતાન છો, સેવા કરો. જો તમે સેવા કરશો, તમારા બાળકો ભાળશે, તો વાહે હોય વાહે દોરો, આ ગોદડું સીવે ને, એ હોય વાહે દોરો જ્યાં હોય હાલે, ન્યા જ હાલે, બીજે ન હાલે. જો છોકરા ની પાસેથી સેવા જોતી હોય, હવે તમે તમારા મા બાપને ગાળ્યું દેતા હોય, ટાઢા ટુકડા દેતા હો, અને એ છોકરા ઓલા ભાળે અને મોટા થાય, પછી કાંઈ બીજું બાકી રહેવા દે ખરા? એક ભાઈ હતો ને ગાડી જોડી, એના બૈરાને કે હાલ એક ધાબળો નાખ જૂનો, અને આ ડોશી મને ડોહાને જવું છે વૃદ્ધાશ્રમમાં મૂકવા. હવે છોકરો 10-12 નો વર્ષનો હતો, સંસ્કારી, કે આપણે જાનકીદાસ જેવા બાપુના પગલા થતા હતા અને છોકરાને સંસ્કાર આપેલા હતા. એટલે છોકરાને સંસ્કાર આપેલા હતા કે છોકરો 10-12 વર્ષનો. ઓલા ભાઈ ગાડા બેહારીને જતા હતા, ધાબળો આખો લીધો, ગાડા મૂક્યો. ઓલો છોકરો છે ને એને પાછો લઈને એની મમ્મીને કે અડધો ફાડી નાખ, અડધો જ મૂક કે. એ કે અડધો કેમ? એ કે તમને બેન મૂકવા આવવા જો તે મારે નહીં જોવે કે તમને દેવા માટે. એટલે ઓલી ભાઈ સમજી ગઈ કે આગળ ન થવું જોઈએ, નકર આને પાછા ઉતારો, નકર આપણો વારો એ જ છે. અને જે વૃદ્ધાશ્રમો બન્યા અને ગઢિયા વૃદ્ધાશ્રમમાં જાય છે, આપણે પેલા રામભાઈ સાહેબે વાત કરી નાખી હતી કે આ વૃદ્ધાશ્રમ બન્યા ના બન્યું, એના જવાબદાર બીજા કોઈ નથી હો, એના જવાબદાર અમે પોતે છીએ. સાધુ અને બ્રાહ્મણો આજે વૃદ્ધાશ્રમમાં મા બાપ જાય ને, એના જવાબદાર ઈ છે, બીજા કોઈ નથી. કારણ કે જે સંસ્કાર દેવાના હતા એ સંસ્કાર ન દીધા, એનું આ પરિણામ છે. કે આપણે વાતો કરીએ છીએ, શ્રવણના દાખલા દઈએ છીએ, શ્રવણના દાખલા દઈ કે એના મા બાપને કાવડ લઈને ફેરવ્યા, આ કર્યું, તે કર્યું, ફલાણું કર્યું, પણ કોઈ એમ કીધું કે તું શ્રવણ થાય એમ? હે? આજે મારા જીવનની અંદર કોઈ પણ માણસ નહીં પીવે, ડાયા માણસો દૂધ પીવે, ચતુર માણસ પીવે ચા, કુશળ માણસો કોફી પીવે, મારી જેવા મૂર્ખ્યા પાડે ના. હવે આ જે કાંઈ તમને આલ્યું તમારા મા બાપે આલ્યું છે. તમારા મા બાપની સેવા કરશો તો તમે પામશો. માત પિતાની આજે હું છું, મને કોઈ એમ કે બાપુ મને કંઠી બાંધો, મને શેલો બનાવો, એટલે હું એમ કહું છું કે હાલ હું તને કંઠી બાંધું તો મારો શેલો તાર ઘરે મને લઈ જા, તારા ઘરે મને લઈ જા, એક હારોથી ખાટલો પાથર, એની માથે હારોથી ગાડલું પાથર, અને એની માથે તારી માને તારા બાપને બેહાર, કંકુ ચોખાની થાળી લઈ લે. આજે આ ગુરુ મહારાજ જ્યાં બેઠા છે, જાનકીદાસ બાપુ, એને એના માતા પિતાની સેવા કરી છે.
એના મા બાપની જ સેવા કરી છે. કે આજે ગુરુ દત્તાત્રેયનો દાખલો દુનિયામાં તમે સાંભળો છો. ગુરુ દત્તાત્રેયનો દાખલો દુનિયા સાંભળે છે, પણ એ તો આપણે જોયું તો નથી ને જુનાગઢની અંદર કે જે અંત્રી મુનિ ઋષિ અનસૂયા માતાને ન્યા બ્રહ્મા વિષ્ણુ મહેશ રૂપે અવતર્યા હતા ગુરુ દત્તાત્રેય. એમ હંસાબા માતા અને રામકૃષ્ણ બાપુ એને ત્યાં ગુરુ દત્તાત્રેયની ઘોડે ત્રણ સ્વરૂપે ત્રણ ભાઈઓનો અવતાર રાખ્યો છે, બ્રહ્મા વિષ્ણુ અને મહેશ. જાનકીદાસ બાપુનું કામ છે વાણીથી સમજાવવાનું. વાણીથી કોઈને સમજણ જોતી હોય તો વાણી ગાયન સમજાવે છે. પછીથી મોટા રાજારામ બાપુ એ જે ગીતા ભાગવત કથાથી જ એને ધર્મના પુસ્તકોથી સમજવું છે તો એ એનાથી સમજાવે છે. અને ગુરુપદ રૂપી સાનમન ધ્યાનમાં સમજવું છે તો અલ્પેશદાસ બાપુ સમજાવે છે. એટલે ગુરુ બ્રહ્મા વિષ્ણુ અને મહેશ ત્રણે સાક્ષાત અત્યારે ધરતી માથે નજરે મન દેખાણા, ત્રણ દાડા તેવા દેખાણા. એટલે આજે એવા પાવન આત્માઓ અહીં પધારેલા છે. અને આજે આ ગોરધન દાદા ની જે તિથિ છે અહીંયા, એ તિથિ નિમિત્તે આજે જે અહીં સાધુ સંતો પધાર્યા. નકર તમે એમને આ દોડે બાંધી લેવા આવો ને તોય ન આવી હો, કે તમે એમ કે કરોડ રૂપિયા આપી તમે આવો ના ભાઈ, પણ આ એ પરમાત્માના દ્વારે એનું કઈક પાંચ આંગળીનું પુણ્ય છે ને ત્યારે આ બધા ભેગા થયા છે. અને આજે ગોરધન બાપાના ભજન રૂપે ભેગા થયા હોય તો હવના ગુરુ મહારાજે કોઈ પણ મંત્ર આલ્યો હોય કે મંત્ર ના આવડતો હોય, ગુરુ મહારાજ ના હોય, તો તમને જે પાંચ નામ આવડે એ પાંચ નામ લેવાના અને એમ કહેવાનું કે હે પરમાત્મા, જ્યારે કોઈ પણ માણસ ગુજરી જાય છે ને આપણે એના બેહાણામાં કે પાછળ જઈએ છીએ ને, એ હું કામ જઈએ છીએ? ત્યારે હાથમાં પાણી લઈએ છીએ આપણે, હાથમાં પાણી લઈએ છીએ, બધાને પૂછીએ કે આ પાણી, તો કે આપણે એમ કહીએ તું ગયો ને હું આવું, એમ નથી. આપણે જેના બેહણામાં પાછળ જઈએ છીએ ત્યારે આપણે પાંચ નામ લેવાના છે. પાંચ નામ લઈ અને હાથમાં પાણી લેવાનું છે કે હે પરમાત્મા, તારે દ્વારે જે આત્મા આવ્યો છે એ આ જગતના ત્રિવિધિ તાપને કારણે ભજન ના કરી શક્યો હોય તો આજે અમે જે પાંચ નામ લઈએ છીએ એ એના ખાતામાં અમે કૃષ્ણ અર્પણ કરીએ છીએ. આ નામ અમારા ખાતામાં ના લખતો અને એને હારા ઘરે અવતાર આપજે કે એને મોક્ષ આપજે. એ પાંચ નામ લઈને જમા કરવાના છે. એટલે આપણે અહીંયા ભેગા થયા છે, આ પ્રસાદ વેસાણો છે, આપણે જમાડ્યા છે, આ ધણીએ બધું કર્યું છે, પણ આપણે બધાને પાંચ નામનું પુણ્ય અહીંયા એ મહાન આત્માની પાછળ મૂકીને જવાનું છે. એટલે મૂકવા માટે આવ્યા છે, લેવા માટે નથી આવ્યા. એટલે બધા શું કહે, બાપુ મુકાતો નથી, મુકાતો નથી, પણ પેલા તાણી ઝાલીને પકડી લેજે, હારું પાટું મુકાઈ જાય કે નહીં મુકાઈ જતું. કાંઠાનું દોરડું હોય, બે હાથમાં જલાયું ને સામે 5 મણ ટીંગાડ્યું હોય અને પછી કીધું ચાલી રાખ્યા, કેટલી ઘડી ચાલી શકો, હરું પાટું મુકાઈ જાય કે ન મુકાઈ જાય? એટલે પકડવાની મથામણમાં થવો, પેલા તાણી ઝાલીને પકડી લો, પછી મુકાય.
એટલે મારે કહેવું તો ઘણું છે, કઈ બાજુથી કહું કે તમે પહેલા તમારા મા બાપની સેવા કરો. એટલે હું બેના થાળીમાં પગ રખાવું છું, જમણા પગ માનો ને બાપનો. પછી જે દીકરો હોય એની વહુ હોય એને કહો બેસી જાઓ, ચોખા ગલાલ અભિલ કંકુથી પગ ધોઈ નાખો અને પછી તમારા મા બાપના એ પગ ધોયેલું પાણી તમે પી જાઓ. આ મારો તમને ઉપદેશ. જે જન્મદાત્રી બાપ છે, જન્મદાત્રી બાપ તમારા માટે કેટલી તૈયારી કરે, તો આ બેઠા એ મોક્ષદાત્રી બાપ છે. હે, જો જન્મદાત્રી બાપ તમારા માટે એટલી તૈયારી કરતા હોય તો ગુરુ એટલે મોક્ષદાત્રી બાપ છે. અને મોક્ષદાત્રી બાપ એટલે તમારા જ્યારે ગુરુ થાય અને તમને કંઠી બાંધી દીધી, તમને કંઠી ખોલી નાખી. બધા કે કંઠી બાંધી દો, કંઠી બાંધી દો, કંઠી બાંધવાની નથી, કંઠી ખોલવાની છે. કંઠ જે બંધાઈ ગયો છે, એ તાળાની ચાવી રે મારા વાલમ ગુરુજીને હાથ, હે લાખા લોહી અને તમને અવળા રે ભણે. તાળાની સાવી વાલમ ગુરુજીને હાથ, તાળાની સાવી વાલમ ગુરુજીને હાથ. ગુરુજી આવે ને મારા તાળા રે ખુલી રે જાવે, હે લાખા લોયણ તમને અવળા રે ભણે. અહીંયા બાંકના જે છે ને એ વખાઈ ગઈ છે કંઠીમાં, એટલે કંઠી છોડવાની છે, બાંધવાની નથી. બધા કે કંઠી બાંધો, કંઠી બાંધો, બંધાઈ તો ગઈ છે હજડબમ, પણ ગુરુજી આ કંઠી છોડો મારી કે આજે આ કાંટો વાગી ગયો તેને ઉકાળી નાખો. એટલે હું પછી કહું છું કે આપણે તારા મા બાપના પગ ધોઈ પાણી પી લીધું. હવે મંદિરમાં જેટલા ફોટા હોય ને, જેટલા ભગવાનના ભેગા કર્યા હોય, એ બધા તો તને નદી પથરાય. એમાં એક કે તારી પાસે મારી પાસે મોકલી દેજે, હું બધાને જવાબ આપી દઈશ. આ છે મા બાપની તાકાત. અને મા બાપની જે સેવા, દીકરીને તમે કાંઈ ના આપો પણ સંસ્કાર આપો. સંસ્કાર હશે ને તો દીકરી બધું મેળવી લેશે. સંસ્કાર નહીં હોય ને તો ગમે એટલું ગોતેલું છે તો ગુમાવી દેશે. ઉતાવળ નથી ને તો ચાલુ રાખો બાપુ, નકર બંધ કરો. કે દીકરી સંસ્કારી કેવી હોય છે? આ બધું છે ને ભાઈ, ખાવા તો ઘરે મળે છે, આ ઘરે ખાવા મળે છે. અને ભજન વાણી તમારે સાંભળવી હોય ને તો મોબાઈલમાં હુતા હુતા મળે છે. પણ સાધુ સંતનો સત્સંગ મોબાઈલમાં કહેજો ગૂગલમાં કે બાલનાથનો સત્સંગ મારે સાંભળવો છે, કે લાલદાસ બાપુનો સત્સંગ સાંભળવો, કહેજો ગૂગલમાં. નહીં મળે તો કરોડો રૂપિયા આપો તોય ના મળે. સમજ્યા? ખાવાનું પીવાનું આ તો બધું ઘરે છે. આ ભેગા થાય છે કાંઈક બે શબ્દો કહેવા માટે આ બાપુ નથી પધાર્યા, અમે નથી પધાર્યા, લાલદાસ બાપુ અહીં રહ્યા પધાર્યા. એટલે આ બધા તો 10-10 રૂપિયામાં ગૂગલમાં વેચાય છે. સંતનો સત્સંગ કોઈ દી વેચાતો નથી. જ્યારે વિશ્વામિત્ર અને વશિષ્ઠ મુનિ બે ભેગા થયા ત્યારે એમ કીધું કે ભાઈ મારું જ્ઞાન મોટું. વિશ્વામિત્રે કીધું કે મારી તપસ્યા મોટી, અને વશિષ્ઠ મુનિએ કીધું કે જ્ઞાન મોટું. તો કે ભાઈ આનો ન્યાય કોણ કરે? તો કે આનો ન્યાય ધરતી માતા કરે.
ત્યારે વશિષ્ઠ મુનિએ કીધું કે હાલો, તમારી તપસ્યા મૂકો. વિશ્વામિત્રે કીધું કે 1000 વર્ષની તપસ્યા ધરતી ઊંચી થાય, એક બાલવાના આલી. વશિષ્ઠ મુનિએ કીધું કે જો મારા સત્સંગ હોય અને આમાં સત્ય હોય તો હું ખાલી એક પલનો સત્સંગ મૂકું છું. બોલે 1000 વર્ષની તપસ્યા મૂકી કે એક પલનો સત્સંગ મૂકું, ધરતી ઊંચી થાય. ત્યારે ધરતી હલવા માંડી. ત્યારે વિશ્વામિત્રે કીધું કે રહેવા દો હવે. એટલે તપસ્યા છે ને, તપ કરે ને પોતાના એકનું જ કલ્યાણ કરે. અને જ્ઞાનથી જે વાત કરે ને, મેં કીધું ને કે ત્રણ ત્રણ રૂપમાં સમજાવવા આવ્યા છે કે વાણીના રૂપમાં, સંત વાણીના રૂપમાં સમજાવવા જાનકીદાસ બાપુ બેઠા છે, ધર્મ ગ્રંથોની વાતમાં સમજાવવા માટે રાજારામ બાપુ બેઠા છે, અને જ્ઞાન અને શાનની વાત સમજાવવા માટે અલ્પેશદાસ બાપુ બેઠા છે. એટલે ત્રણ રીતે સમજાવવામાં આવ્યું છે. આ બધા તમે એમ કહો સમજ્યા, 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 સમજી ગયા. આમાં કેટલા જણા સમજી બેઠા છો? આમાં કેટલા જણા મહામંત્ર જાણો છો? હે? સદગુરુના શરણમાં જાઓ. આ તો આ વાણી ગાય છે, હરેક વાણીમાં એક જ વસ્તુ કીધી. કેમ ના કીધું કે ભગવાનના શરણમાં જાઓ, દેજો વાસ? એ અમને ભગવાનના શરણમાં વાસ દેજો. વારે વારે પોકારીને કેમ કીધું કે અમને સંત શરણમાં વાસ દેજો, સંતોના શરણમાં વાસ દેજો. હવે દીકરીમાં સંસ્કાર હોય ને, એક દીકરી રોજ એના બાપાની હારે રામજી મંદિર ગામમાં હતું ને મંદિરે જાય, દર્શન કરે. પેલી નાય ધોઈને મંદિરે જવાનું, ત્યાં દીવાબત્તી દર્શન કરવાના, ઘરે આવવાનું. એ દીકરીના 18 વર્ષ થઈ ગયા, એને પરણાવી અને એની સાસરિયામાં ગઈ. જાન હાજે પહોંચી ગઈ. સવારમાં નાય ધોઈ અને દીકરી તૈયાર થઈ. એની સાસુમાએ કીધું કે બેટા, નાસ્તો પાણી કરી લે. એ કે હું નાસ્તો પાણી નહીં કરું. કેમ? એ કે મારા દાદાએ મને શીખવાડ્યું છે, સંસ્કાર ઘરમાંથી મળે, બજારમાંથી ન મળે. નકર તો બધા બે બે પાંચ પાંચ કિલો લઈને આપી દે. કે મને મારા દાદાએ શીખવાડ્યું છે કે બેટા, ભગવાનના દર્શન, રામના દર્શન કર્યા સિવાય કોઈ દી તારે મોઢામાં પાણી નહીં મૂકવાનું. તો હું જન્મથી જ્યારથી સમજવા શીખી ત્યારથી અત્યાર સુધી મારો નિયમ છે. એની સાસુએ કીધું, આપણા ગામમાં રામજી મંદિર જ નથી, ગામમાં રામજી મંદિર જ નથી. તો કે મંદિર નથી? તો કે નહીં. તો કે ગામ ધણીને બોલાવો. હવારના પોરમાં છોકરાને મોકલ્યો, જા ભાઈ, તું દરબારને બોલાવી. દરબાર આવ્યા, ખાટલો ઢાળ્યો, દીકરી આસન પાથર્યું, દીકરી બેઠી, અગરબત્તી લીધી, દીવો કર્યો, પગે લાગીને ઊભી થઈ ગઈ. ઓલા દરબાર સકડીએ ચડી ગયા કે આ હું? એટલે પૂછ્યું કે બેટા, ઊભી રે, આ કરવાનું કારણ શું? એ કે મારા દાદાએ એવું મને બચપનથી શીખવાડેલું છે કે આ દુનિયામાં બે જણાને જ ઉપાધિ, એક રામધણીને અને એક ગામધણીને. રામધણીને આખા જગતની ઉપાધિ છે અને ગામધણીને ગામની ઉપાધિ છે.
ગામના ગરીબ માણસોને ઘરે બોલે ને ગાળી દઈને બે ભાઠા મારે ગામ ધણી ન કહેવાય, પણ ગામમાં કોઈ ભૂખ્યો તરસ્યો ના રહે ધ્યાન રાખતું એને ગામ ધણી કહેવાય. કે એવું છે? એ કે રામ ધણીને જગતની ઉપાધિ, ગામ ધણીને ગામની ઉપાધિ. દરબાર કે અત્યારે ને ત્યારે દીકરીને વેલના બેહારીને બાપને ઘેર મૂકી આવો. દીકરીને મૂકવા મોકલ્યા, વળાઈ દો દીકરીને, જોવે જ નહીં. દીકરીને ગાડામાં બેહારી દરબારે ઘોડી લીધી, મોર ગાડું વાહે ઘોડી, દીકરીને એના બાપને ઘેર વેરડા ઉતારી અને એના મા બાપને કીધું કે જ્યાં સુધી મારું તેડું ના આવે ત્યાં સુધી આ દીકરીને હાહરવેલમાં મૂકતા નહીં. દરબારે કડિયા કારીગર સલાડ શિલ્પી બધાને બોલાવીને ભેગા કર્યા. એ કે રામજી મંદિર ગામમાં બનાવવાનું છે, આ તારા કડિયા કારીગર કામ કરે કેટલા વર્ષ લાગે? એ કે 10 કડિયા કારીગર કામ કરે તો 10 વર્ષ લાગે. એ કે 100 કડિયા કામ કરે તો કે તો 1 વર્ષ લાગે. એ કે 2 કડિયા કામ કરે તો કે 100 મહિના લાગે. 400 કડિયા કામ કરે તો કે 3 મહિના લાગે. એ કે 800 કડિયા કામે લગાય, મારે 45 દાડામાં રામજી મંદિર જોવે. આ દરબારે રામજી મંદિર બનાવ્યું અને એ રામજી મંદિરની આ દીકરીને તેડાવી અને બે માણસને બેહારીના પ્રાણ પ્રતિષ્ઠા કરાવી. આ દીકરીના સંસ્કાર છે. દીકરી છે ને બે કુળ તારે અને એક છે ને એ આખું કુળને ઉખાડી નાખે મોળિયામાંથી. એટલે હારું, જો કાંઈ મારી ભૂલ થઈ હોય, તમારું બાળક સૌ બે હાથ જોડી સૌની માફી માગું છું. અને અહીંયા ઈસદરા માલવણ રોડ ઉપર હરિપર ગામ જલધારા હનુમાનજી આશ્રમ છે, ત્યાં બિરાજું છું. અને કોઈ પણ ત્યાં નીકળો તમ તારે ચા પાણી પ્રસાદ રોટલો કરવા પધારજો. અને આ બાપુના શરણોમાં અને સાનિધ્યમાં જે કોઈ સવો, અમે તમને કીધું કે ભાઈ ભજનથી સમજવું હોય વાણીથી તો બાપુનો પ્રોગ્રામ હોય ત્યાં જવું, જાનકીદાસ બાપુનો પ્રોગ્રામ હોય ત્યાં વાણી ગમે ત્યાં જાનકીદાસ બાપુનો પ્રોગ્રામ થતો હોય આખું વિશ્વ ફાંકી જવાનું, વાણીથી સમજવું હોય તો. અને તમારે વેદ પુરાણથી સમજવું હોય તો ખબર પડે કે રાજારામ બાપુની કથા થઈ રહી છે, તો ગમે ને ભારતના શેડામાં હોય ત્યાં જતું રહેવું. અને જો સગવડ હોય તો પાસપોર્ટ લઈને વિદેશમાં થતી હોય તો ન્યાય જવું. અને એમ થાય કે આમાં આપણને સમજણ નથી પડતી, આપણે સીધું કઈ ડાયરેક્ટ સમજાય એવું થોડામાં પતાઈ દેવું છે, તો મોટા બાપુ કાશીપુરા અલ્પેશદાસ બાપુ એના ભોજન અને ભજનથી બધું સમજાઈ ગયું. એટલે કાશીપુરા જાવ તો ત્યાં અવશ્ય દર્શન કરવા જવું, પણ રાજારામ બાપુની ગમે ત્યાં સપ્તાહ હોય તો 5 માણસોને સાંભળવા જવું. અને ગમે ત્યાં ખબર પડે કે જાનકીદાસ બાપુના ભજન છે તો 5 જણાને સાધનમાં બેહારી અને જાનકીદાસ બાપુની વાણીમાં જવું. અને જો આમાં કોઈને કંઈ ખોટ આવે, આ 3 જગ્યાએ જાઓ કોઈને કાંઈ નુકસાન આવે તો આવીને એમ કહેવાનું કઈ બાબા તું ફાંકા ફોજદારી કરતો તો અમારું 500નું ડીઝલ બળ્યું કાંઈ મળ્યું નહીં, મારી પાસે આવીને 1000 રૂપિયા લઈ ગયો. બોલો રામચંદ્ર ભગવાન કી જય.